પ્રાપ્ત થઈ છે. 10 દિવસ બાદ પોલીસે રાહુલસિંઘ જાટની ધરપકડ કરી લીધી છે. આરોપી સિરિયલ કિલર હોવાની પણ વિગતો સામે આવી રહી છે, જે ખૂબ જ મોટો ખુલાસો કહી શકાય. મોતીવાડામાં હત્યા બાદ વધુ 3 હત્યા કર્યાનો ખુલાસો થયો છે. છેલ્લા 25 દિવસમાં આરોપીએ 5 હત્યા કરી હોવાનો ખુલાસો. આરોપી પર ચોરી, લૂંટ, દુષ્કર્મ, હત્યાના 13 ગુના પહેલેથી નોંધાયેલા છે. આગામી તપાસમાં હજુ પણ અનેક ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, વલસાડથી આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, જ્યાં રેપ વિથ મર્ડર થયું હતું. જો કે આ સમગ્ર મામલે પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી સિરિયલ કિલર હોવાનું સામે આવ્યું છે, જે રેપ બાદ આ જ રીતે હત્યા કરી દેતો હતો. છેલ્લા 5 દિવસમાં લગભગ 3 જેટલી હત્યા કરી હોવાનો પણ ખુલાસો હાલ તો થયો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તો આ સમગ્ર ઘટના ઘટી તે દરમિયાનના સીસીટીવી ફૂટેજ, આરોપી કઈ રીતે કેમેરામાં કેદ થયો છે તમે જોઈ શકો છો. અને આરોપીને પકડવા માટે 10-10 દિવસ માટે પોલીસે મહેનત કરી, જો કે આખરે મહેનત રંગ લાવી છે. આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
એણે 25મી ઓક્ટોબરે હત્યા કરેલી છે. એ ગળું દબાવીને ટ્રેનની અંદર જ હત્યા કરે, જેમાં મર્ડરનો ગુનો ત્યાં દાખલ થયેલો છે, જે અનડિટેક્ટ છે. એ જ રીતે પશ્ચિમ બંગાળના હાવરા જિલ્લામાં 19મી નવેમ્બરે એક તબલાવાદક, એક પ્લેયર, તબલા પ્લેયર, એક મેલ પર્સન, પુરુષ વ્યક્તિનું પણ એણે ચાકુથી મર્ડર કરીને ટ્રેનમાં જ મર્ડર કર્યું છે અને લૂંટ કરીને એની ભાગી ગયેલો છે 19મી નવેમ્બરે. અને ગઈકાલે જ્યારે એને વાપીમાં પકડવામાં આવ્યો છે ત્યારે ગઈકાલે વહેલી સવારે પણ આંધ્રપ્રદેશ તેલંગાના રાજ્યના સિકંદરાબાદ વિસ્તારમાં એક મહિલાની સાથે એણે દુષ્કર્મ અને એનું ગળું દબાવીને હત્યા કરેલી છે. એમાં પણ તેલંગાના સિકંદરાબાદમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ત્રણે ત્રણ કેસો કર્ણાટક રાજ્યનું મેંગલુરુ પોલીસ સ્ટેશન, પશ્ચિમ બંગાળનું હાવરા અને તેલંગાનાનું સિકંદરાબાદ, એની સાથે સાથે પૂના કન્યાકુમારી ટ્રેન 17મીથી 21મી ઓક્ટોબર વચ્ચે એક મહિલાનું પણ એણે મોલેસ્ટેશન, રેપ વિથ મર્ડર કરેલાની કબૂલાત આપી રહ્યો છે, જે બાબતે ત્યાંની લોકલ પોલીસને અમે જાણ કરેલી છે. ત્રણે ત્રણ રાજ્યોના, કર્ણાટક રાજ્ય, પશ્ચિમ બંગાળ રાજ્ય અને તેલંગાણા રાજ્યના ત્રણે ત્રણ રાજ્યના બ્લાઇન્ડ કેસ પણ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. 5 મર્ડરના ગુનાઓનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
અને હવે આણંદની વાત કરવી છે. આણંદના ઉદેલ પાસે અકસ્માતમાં 2 વ્યક્તિના મોતની જાણકારી સામે આવી રહી છે. અકસ્માતમાં